જુના પાદરા રોડ ઉપર બાઇક સવાર ત્રિપુટીએ જેસીબીની વજનદાર બકેટને ચોરી કરતા ઝડપી પાડ્યા. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ પાંચમીએ પાર્ક કરેલા જેસીબીના બકેટની ચોરી કરવામાં આવી હોવાનો બનાવ બન્યો હતો. જે બનાવ અંગે જેપી રોડના પીઆઈએ એક ટીમ બનાવી સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. આ ફૂટેજમાં બાઇક ઉપર બે ચોર અંદાજે સો કિલો વજનનું બકેટ વચ્ચે મૂકીને લઈ જતા નજરે પડ્યા હતા, જેથી પોલીસે બંનેની ઓળખ કરી ઝડપી પાડ્યા હતા. તપાસ દરમિયાન આ બકેટ તેમણે ભંગારમાં ભાવે વેચી દીધું હોવાની વિગતો ખુલતા પોલીસે તેને રાખનારની પણ ધરપકડ કરી લીધી છે. પોલીસે પકડાયેલા મોહમ્મદ સાજિદભાઈ બંજારા, મુજમ્મિલ પાર્ક તાંદલજા, ઇન્સાદ દિલ્લાહી બંજારા, પત્રકાર કોલોની તાંદલજા અને અબ્દુલ અયબુલભાઈ મલેક, ચિસ્તાલિયાનગર તાંદલજાની ધરપકડ કરી લીધી છે.